હેલો ફ્રેન્ડ્સ, મલાઈમાંથી માખણ અને ઘી દરેક ઘરમાં બનતું જ હોય છે, પણ આજે હું તમારી સાથે એક અલગ જ રીતે હાથ બગાડ્યા વગર મલાઈમાંથી માખણ કઈ રીતના બનાવવું અને એ માખણમાંથી કઈ રીતના ઘી બનાવવું જેથી ખૂબ જ ઓછું કીટું નીકળે અને સાથે જ બચેલા દૂધમાંથી એકદમ ચક્કાદાર દહીં કઈ રીતના બનાવવું તે બતાવીશ. પણ આજનો વિડીયો શરૂ કરીએ તે પહેલાં જો તમે ચેનલ પર પહેલી વખત આવતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. તો ચલો વિડીયોની શરૂઆત કરી દઈએ.
અહીં મેં ડબ્બામાં છ દિવસની મલાઈ લીધેલી છે. મલાઈને ઘણા લોકો મેળવીને પછી માખણ બનાવતા હોય છે, પણ હું એમ જ ફ્રીજમાંથી કાઢીને તરત જ માખણ બનાવું છું, જેથી ખૂબ જ ઝડપથી બની જાય છે. પણ તમારે જો છાશનો ભાગ જોઈતો હોય તો તમે મેળવીને પણ કરી શકો છો. તો આપણે અડધી મલાઈને મિક્સર જારમાં લઈ લઈશું. અડધી મલાઈ આપણે રહેવા દઈશું, કેમ કે બધી એકસાથે આમાં નહીં આવે. અને હવે આપણે આને ગ્રાઇન્ડ કરી લઈશું. પહેલાં આપણે એમ જ ગ્રાઇન્ડ કરીશું, ત્યારબાદ આની અંદર આપણે બરફ નાખીને ગ્રાઇન્ડ કરવાનું છે. તો જો અહીં મેં આને ગ્રાઇન્ડ કરી લીધું છે અને એકદમ સરસ ક્રીમી આનું ટેક્સચર આવી ગયું છે. તો હવે આની અંદર આપણે પાંચથી છ બરફના ટુકડા નાખી દઈએ અને સાથે જ થોડુંક ઠંડુ પાણી નાખીશું.
પાણી બહુ વધારે એડ નથી કરવાનું, બેથી ત્રણ ચમચી જેટલું જ આપણે આની અંદર પાણી એડ કરીશું. જો વધારે પાણી નાખી દેશો તો વધારે વખત ગ્રાઇન્ડ કરવું પડશે.
અને હવે આપણે આને બે મિનિટ માટે ગ્રાઇન્ડ કરી લઈએ. બે મિનિટની અંદર હાથ બગાડ્યા વગર આપણું માખણ ઉતરી જશે. તો જો એકદમ સરસ માખણ અને દૂધ અલગ થઈ ગયું છે. આપણે આને મેળવ્યા વગર જ માખણ ઉતાર્યું છે એટલે હું દૂધ કહી રહી છું. જો નીચે આ બધું દૂધ નીકળ્યું છે. તો હવે આપણે માખણને નિતારીને એક કડાઈમાં કાઢી લઈએ. જે કડાઈમાં આપણે માખણ ગરમ કરવાનું હોય તે જ કડાઈમાં આને કાઢવાનું, કેમ કે ઝાઝા વાસણ ચીકણા ન થાય અને ઝાઝા વાસણ બગડે નહીં. તો આ માખણને કડાઈમાં કાઢીને બાકીની જે મલાઈ છે તેને પણ હું આવી રીતના ગ્રાઇન્ડ કરીને માખણ કાઢી લઈશ. તમને એમ થતું હશે કે મિક્સરમાં આવી રીતના માખણ કાઢવાથી મિક્સર એકદમ ચીકણું ને ગંધારું થઈ જાય છે અને સાફ કરવામાં કંટાળો આવશે, પણ મિક્સર કઈ રીતના એકદમ સરળતાથી સાફ કરવું તે પણ હું તમને બતાવી દઈશ. હવે આ જે મિશ્રણ બચ્યું છે તેને આપણે ગાળી લઈશું અને આ જે માખણ છે તેને આપણે કડાઈમાં નાખી દઈએ. આ જે નીચે નીકળ્યું છે એ આપણે ડાયરેક્ટ મલાઈમાંથી કાઢેલું છે, એટલે દૂધ જ છે, છાશ નથી. તો જો અહીં મેં બાકીની જે મલાઈ હતી તેમાંથી પણ માખણ કાઢી લીધેલું છે. તેને પણ આપણે જેમ બને એટલું નિતારીને કડાઈની અંદર લઈ લઈએ. તો તમે જોઈ શકો છો કે ખાલી છ દિવસની મલાઈમાંથી કેટલું બધું માખણ નીકળ્યું છે આપણું. અને આ જે દૂધ બચ્યું છે તેને આપણે મેળવી દઈશું.
છ એક દિવસની મલાઈ હોય અને એકદમ તાજું દૂધ હોય ને તો જ મેળવવાનું, નહીંતર એનું દહીં ખાવાની મજા નહીં આવે. અને જો તમને એવું લાગે ને કે સ્મેલ આવે છે, દહીં ખાવાની મજા નથી આવતી, તો આને તમે ગરમ કરી થોડુંક વિનેગર નાખી અને આમાંથી પનીર પણ બનાવી શકો છો. પણ તાજી મલાઈ હોય તો જ પનીર અને દહીં બનાવવાનું.
અને આ જે માખણ બચ્યું છે એને આપણે બે વખત પાણીથી ધોઈ લઈશું. અત્યારે આપણે ઠંડા પાણીથી જ આને ધોવાનું છે.
માખણને આવી રીતના ધોવું ખૂબ જ જરૂરી છે, જેથી કીટું ઓછું ઉતરે અને માખણ ગરમ કરતી વખતે વાસ પણ ન આવે. અને આ જે પાણી નીકળે છે તેને આપણે ફેંકી દઈશું. તો જો મેં માખણમાંથી બધું જ પાણી કાઢી નાખ્યું છે અને એકદમ સરસ ઘાટું આપણું માખણ બની ગયું છે. તો આને આપણે ગેસ ઉપર મૂકી દઈએ. અને હવે મિક્સર સાફ કરવા માટે હું બતાવી દઉં, આ એ જ ડબ્બો છે જેની અંદર મલાઈ ભેગી કરી હતી. આમાં થોડુંક પાણી લઈને એને ગરમ કરી લઈશું. નવ શેકું પાણી ગરમ કરવાનું, હાથ સહન કરી શકે એટલું. હવે આનાથી જ આપણે હાથને ધોઈ લઈશું, હાથ એકદમ સરસ ચોખ્ખા થઈ જશે. અને હવે આ જે નવશેકું પાણી છે તેને આપણે મિક્સર જારમાં નાખી દઈએ. બધું પાણી ના નાખો ને થોડુંક નાખો તો પણ ચાલે. અને આને આપણે ફેરવી દઈશું એક વખત. તો જો આવી રીતના એક વખત ગરમ પાણી ફેરવવાથી ઢાંકણું પણ એકદમ સરસ ચોખ્ખું થઈ ગયું છે અને મિક્સર જાર પણ અંદરથી એકદમ સરસ ચોખ્ખું થઈ જશે. પછી ખાલી નોર્મલી તમે ડિશવોશથી એને ક્લીન કરશો તો ક્લીન થઈ જશે. જો હું તમને બતાવી દઉં, આપણું મિક્સર જરાય ચીકણું નથી. તો આવી રીતના મિક્સર પણ સરળતાથી સાફ થઈ જાય છે. અને હવે આ જે દૂધ બચ્યું છે તેને આપણે મેળવીશું. અહીં મેં વાટકામાં બે ટેબલ સ્પૂન જેટલો કોર્નફ્લોર લીધેલો છે. તેની અંદર આપણે ઠંડુ દૂધ નાખી અને આને સ્લરી બનાવી લઈએ. ગરમ દૂધ નાખીને સ્લરી નહીં બનાવવાની. આવી રીતના કોર્નફ્લોરની બદલે તમે ઉપવાસ માટે જો કરતા હોય તો આરા લોટ પણ નાખી શકો છો. કોર્નફ્લોર નાખીને આને બરાબર હલાવી લઈશું અને નવશેકું દૂધ થાય તેટલું આપણે આને ગરમ કરવાનું છે. આ મલાઈમાંથી નીકળેલું દૂધ છે, તાજું દૂધ નથી. તો આપણું દૂધ નવશેકું થઈ ગયું છે. હવે આની અંદર આપણે મેરવણ નાખી દઈશું. અહીં મેં દહીં લીધેલું છે. દહીંને આપણે એક વખત હલાવીને બરાબર મિક્સ કરી લઈએ અને એમાંથી બે ચમચી જેટલું દહીં નાખી દઈશું. મારું દહીં એકદમ મોરું છે એટલે હું બે ચમચી જેટલું નાખી રહી છું, પણ તમારું દહીં જો ખાટું હોય તો એક ચમચી નાખો તો પણ ચાલે, અથવા તો દહીં અને મલાઈ મિક્સ કરીને નાખવાનું, એટલે મેરવણ બહુ ખાટું ન થાય. અને હવે આને ઢાંકીને છથી સાત કલાક રહેવા દઈએ. અહીંયા મીડિયમ ફ્લેમ પર મેં માખણ મૂક્યું હતું, તેમાંથી તમે જોઈ શકો છો કે એકદમ સરસ આપણું ઘી છૂટું પડી ગયું છે અને ખૂબ જ ઓછું કીટું પણ નીકળે છે અને એકદમ સરસ તાજું અને પીળું ઘી નીકળ્યું છે. કેમ કે હું ગાયનું દૂધ લઉં છું, પણ જો તમે ભેંસનું દૂધ લેતા હોય અને ઘીનો કલર તમારે સાધારણ પીળાશ પડતો કરવો હોય તો તમે આની અંદર એક ચપટી હળદર એડ કરી શકો છો, તેનાથી ટેસ્ટમાં કંઈ ફરક નહીં પડે. તો હવે આપણે ઘીને ગાળી લઈએ. તો એકદમ ચોખ્ખું એવું આપણું અડધો કિલો જેટલું ઘી બનીને તૈયાર થઈ ગયું છે. અને હું તમને કીટું પણ બતાવી દઉં કે ખૂબ જ ઓછું, એક જ ચમચી જેટલું આપણું કીટું નીકળ્યું છે. તો તમે પણ આવી રીતના જો બનાવશો તો ખૂબ જ ઓછું કીટું નીકળશે અને એકદમ સરસ ચોખ્ખું ઘી બનીને તૈયાર થશે. અને આ કીટુનો ઉપયોગ કરીને મીઠાઈ કેમ બનાવી તેની રેસીપી પણ મેં તમારી સાથે શેર કરેલી છે, જેની લિંક હું તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તેના પર ક્લિક કરી તમે તે રેસીપી જોઈ શકશો. એટલે ટોટલ વસ્તુનો આપણે ઉપયોગ કરી લીધો છે, કોઈપણ વસ્તુ આપણે આમાંથી વેસ્ટ નહીં જાય. તો આપણે આની મીઠાઈ બનાવી લઈશું અને ઘીને આપણે મૂકી દઈએ. અને હવે છ કલાક પછી હું તમને દહીં પણ બતાવી દઉં. જો આપણું દહીં એકદમ સરસ જામી ગયું છે, જરાય આમાં પાણીનો ભાગ નથી, કેમ કે આપણે આની અંદર કોર્નફ્લોર નાખેલો હતો અને કોઈને ખબર પણ નહીં પડે કે મલાઈમાંથી બચેલા દૂધમાંથી તમે આ દહીં મેળવીને છાશ બનાવી છે. એટલી સરસ આની છાશ બને છે. તમે જોઈ શકો છો કે જરાય પણ નીચે પાણીનો ભાગ નથી.
તો આજનો આ વિડીયો જરા પણ તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઇક કરીને વધુમાં વધુ શેર પણ કરજો અને આવા જ અવનવા વિડીયોઝ જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલશો. Thanks for watching.